Friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM સિક્સમાં સ્ટેટ સબ્જેક્ટમાં વાહન વ્યવહારની સમસ્યામાં ભાગ નંબર ઓગણત્રીસ. ભાગ નંબર ઓગણત્રીસમાં દાખલા નંબર અઠ્ઠાવીસ છે આપણા, બરાબર છે. અત્યાર સુધીના આ દાખલા નંબર અઠ્ઠાવીસમો દાખલો વાહન વ્યવહારની સમસ્યામાં આપણે કરીએ છીએ, જેમાં આપણે લાસ્ટ દાખલો એટલે કે હજુ એક દાખલો આના પછી કરાવવા, પણ પેલો માઇનસવાળો જે આવે ને, ઝેડાઈ જે કોષ્ટકમાં માઇનસ આવે ત્યારે શું કરવું, આની પહેલાંનો એક દાખલો મેં તમને સમજાવી લીધો, જેમાં મેં એવું કીધેલું હતું કે ઝેડાઈ જે કોષ્ટકમાં માઇનસ આવે ત્યારના સ્ટેપમાં મેં તમને શીખવાડી દીધા અને આજે એ દાખલાની પ્રેક્ટિસ કરીએ પાછી, બરાબર. આ એવો જ બીજો દાખલો લીધેલો છે, તમને પાક્કું થઈ જાય કે ઝેડાઈ જે કોષ્ટકમાં માઇનસ આવે ત્યારે અમને શું કરવાનું, બરાબર. કઈ રીત કરીએ છીએ આપણે? મોદી પદ્ધતિ. કઈ રીતે ઓળખાય કે મોદી પદ્ધતિ છે? તો ભાઈ જો ઇષ્ટતમ ઉકેલ મેળવો એવી સૂચના આપી દીધી હોય અને કોઈ રીતનું નામ મેન્શન નહીં કરેલું હોય ત્યારે વોગેલની રીત હંમેશા કરવાની છે. કઈ રીત? વોગેલની રીત. ચાલો જોઈએ. સૌથી પહેલાં જો આ તમારો અહીંયા રકમ છે, આ જ રકમ બેઠી અહીંયા ઉતારી દીધેલી છે, ટાઈમ નહીં જાય એટલે, બરાબર. બધું અહીંયા તૈયાર જ રાખેલું છે કે આપણો ટાઈમ બહુ વેસ્ટ નહીં થાય. તમારે બધું કરી લેવાનું જાતે. જો અહીંયા એ બી સી છે, અહીંયા D one, D two, D three, D four છે, આ બાજુ માંગ છે, આ બાજુ પુરવઠો છે, બરાબર છે. ચલો તો હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ. જો આવું તમે કોષ્ટક પણ તમે રેડી કરી દો નોટમાં જલ્દી ફટાફટ. ચલો હવે આપણે કેલ્સી લઈ લઈએ, બહુ ટાઈમ આપણો જોવો નહીં જોઈએ ફ્રેન્ડ્સ, એટલે ચાલો જોઈએ. અહીંયા મને રકમ જોઈએ છે અહીંયા. ચાલો નાનામાં નાનો આંકડો, જો માંગ અને પુરવઠો નથી જવાનો, નાનામાં નાનો આંકડો બે, એનાથી તરત મોટો ચાર, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો આવે? બે. ચલો અહીંયા જો નાનામાં નાનો આંકડો એક, એની તરત મોટો ત્રણ, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો આવે? બે. અહીંયા જો નાનામાં નાનો આંકડો ચાર, એની તરત મોટો કયો છે? પાંચ, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો આવે? એક. થઈ ગયું. અહીંયા જો પેનલ્ટી વનમાં નાનામાં નાનો આંકડો બે, એની તરત મોટો હતો ત્રણ, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? એક. અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો છે? જો ફ્રેન્ડ્સ તમારે અહીંયા જોઈ લેવાનું, અહીંયા નાનામાં નાનો આંકડો એક હતો, બરાબર, એકથી તરત મોટો હતો બે, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો આવ્યો? એક. પછી જો અહીંયા નાનામાં નાનો આંકડો કયો છે? નાનામાં નાનો આંકડો, તો જો નાનામાં નાનો આંકડો જો અહીંયાથી અહીંયા સુધીમાં નાનામાં આંકડો ત્રણ છે, એની તરત મોટો ચાર, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો આવ્યો? એક. પછી અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો છે? તો જો નાનામાં નાનો આંકડો એક છે, એની તરત મોટા હતો બે, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? એક. તો તમે વિચાર કરો, જો અહીંયા પણ એક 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 આવી ગયું, અહીંયા પણ બે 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 આવી ગયું, તમારે શું જોવાનું? સૌથી વધારે પેનલ્ટી કયા નંબરને લાગે? તો જો અહીંયા બે નંબરને લાગે, અહીંયા ને અહીંયા. જો કઈ રીતે આવ્યું? જો તો નાનામાં નાનો આંકડો બે હતો, એની તરત મોટો આવ્યો ચાર, વચ્ચેનો ડિફરન્સ બે. અહીંયા જો નાના નાનો આંકડો એક, એની તરત મોટો ત્રણ, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો આવ્યો? બે. એ જ રીતે કર્યું, બીજું કંઈ આમાં નવું નથી કર્યું. અહીંયા પણ જો નાનામાં નાનો આંકડો ચાર, એની તરત મોટો એ પાંચ, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? એક. અહીંયા પણ એ જ છે જો. અને જો અહીંયા આપણું બાકી રહી ગયું, નાનામાં નાનો આંકડો એક, એની તરત મોટો આવ્યો બે, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? એક. બરાબર થઈ ગયો. અને અહીંયા પણ જો આપણે શું કરેલું છે, નાનામાં નાનો આંકડો જો અહીંયા એક છે, એની તરત મોટો આવતો બે, તો વચ્ચેનો ડિફરન્સ એક.
અહીંયા જો નાનામાં નાનો આંકડો ત્રણ, એની તરત મોટો ચાર, વચ્ચેનો એક, નાનામાં નાનો એક, એની તરત મોટા આવતો બે, વચ્ચેનો ડિફરન્સ એક થઈ ગયો. હવે સૌથી વધારે પેનલ્ટી કયા નંબરે લાગે તમે મને કહો? તો સૌથી વધારે પેનલ્ટી આ બેને અને આ બેને લાગે છે, બરાબર છે. તો હવે તમારે શું કરવાનું છે ફ્રેન્ડ્સ? તો જો તમને છે ને એ જોવાનું કે વધુ વહેંચણી ક્યાં શક્ય. તો જો આ બેની લાઇનની પહેલાં હું આની વાત કરું, આ બેમાં અહીંયા ચાલ્યા જાઓ, નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ નાનામાં નાનો આંકડો છે આપણો અહીંયા બે, બેની વહેંચણી કેટલી છે? સાત, એની માંગ સાત છે ને પુરવઠો પાંચ, તો આપણે ખાલી નાના અક્ષર તેમને પેન્સિલ લખી પાંચ. હવે આ બેમાં ચાલ્યા જાઓ, આ બેમાં નાના નાના એક છે, એની માંગ કેટલી છે? અઢાર, ને એનો પુરવઠો કેટલો છે? આઠ જ છે, તો આપણે એને આઠ વસ્તુ આપી શકીએ, બરાબર. ચલો જો આ ને આ વધુ વહેંચણી ક્યાં શક્ય? તો જો અહીંયા આઠ વધારે છે તો આ પાંચને આપણે કેન્સલ કરી દઈએ, એટલે આપણે આ બેથી સ્ટાર્ટ કરીએ દાખલો, બરાબર. આ એકને છેકીને આઠ લખી દો, આ બાજુ આઠને છેકીને શૂન્ય, અને આ અઢારને છેકીને તમારે કેટલા લખી દે? દસ. જો આટલું બધું તમને આવડે જ છે, બરાબર. હવે મને શાંતિથી કરવાની જરૂર નથી, ખાલી આપણે અહીંયા જે નવા સ્ટેપ કરો એ શાંતિથી કરાવો, આટલું તમને આવડે જ છે. થઈ ગયું. હવે તમારે શું કરી દેવાનું? Penalty number two. જો અહીંયા કોઈ ચેન્જીસ નથી અહીંયા, એટલે અહીંયા બે જ આવશે, અહીંયા ડેશ આવી જશે, રેખા છે એટલે અહીંયા એક આવી જશે, અહીંયા બી એક આવી જશે, અહીંયા એક, એક ને એક, બરાબર, કારણ કે કોઈ ચેન્જીસ જ નથી. ચલો જોઈ લેવું હોય તો તમે જો, હું તમને બતાવી જ દઉં. જો નાનો નાનો એક, એની તરત મોટા આવતો બે, વચ્ચેનો ડિફરન્સ એક. અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો છે? ચાર, એની તરત મોટો આવતો કયો છે? છ, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો આવે? બે. પછી જો અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો છે? બે, એની તરત મોટો કયો છે? ચાર, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો આવે? બે. થઈ ગયું. હવે તમે જો અહીંયા પણ બે, અહીંયા પણ બે ને અહીંયા પણ બે, તો તમે કયા બેને આપો? તો જો કાર્યની વહેંચણી આપણે જોઈ લઈએ. આ બે આપીએ તો આ બેમાં નાનામાં નાનો આંકડો કયો છે? બે, એની માંગ કેટલી છે? સાત, ને પુરવઠો કેટલો? પાંચ, તો આપણે ખાલી એને પાંચ આપી શકીએ, બરાબર. આ બેનું થઈ ગયું. આ બેમાં જો નાનામાં નાનો આંકડો કયો છે? ચાર, એની માંગ કેટલી છે? નવ, ને પુરવઠો કેટલો છે? સાત, તો આપણે સાત આપી શકીએ. આ બેમાં જો નાનામાં નાનો આંકડો કયો છે? તો આ બે છે, બરાબર. બેની માંગ કેટલી છે? દસ, ને પુરવઠો કેટલો? ચૌદ, તો આપણે દસ આપી શકીએ. તો જો પાંચ સાત, આ પાંચ સાત ને દસ, તો વધુ વહેંચણી ક્યાં છે? જો આ દસ પર છે એટલે આ બે પર છે, તો આપણે આને કેન્સલ કરી દઈએ, આને કેન્સલ કરી દઈએ. તો હવે આપણે આ બે પર સર્કલ કરી દઈએ. આ બેને છેકીને આપણે દસ, આ દસને છેકીને ઝીરો, અને આ ચૌદમાંથી આપણે દસ આપ્યા એટલે કેટલા રહ્યા? ચાર. અહીંયા ઝીરો આવી ગયા. ચલો ઊભી રેખા દોરી દો, થઈ ગયું. જો કંઈ નથી કરતો, વધુ વહેંચણી જ્યાં હોય ત્યાં આપવાનું છે, બરાબર. એવું હોય તો સ્લોમાં કરીને જોઈ લો, બહુ ઇઝી છે આ. ચલો penalty number three. Penalty number થ્રીમાં શું કરવાનું છે બોલો? નાનામાં નાનો આંકડો બે, એની તરત મોટો આવતો કયો છે? એની તરત મોટો આવતો સાત છે, બરાબર. ચલો વચ્ચેનો ડિફરન્સ કેટલો આવ્યો બોલો? વચ્ચેનો ડિફરન્સ, તો વચ્ચેનો ડિફરન્સ આવી જાય ફ્રેન્ડ્સ તમારો પાંચ. ચલો અહીંયા જો અહીંયા તો ડેશ આવી જાય, નાનામાં નાનો ચાર, એની તરત મોટો પાંચ, વચ્ચેનો ડિફરન્સ એક. અહીંયા જો નાનામાં નાનો એક, એની તરત મોટો છ, વચ્ચેનો ડિફરન્સ પાંચ. થઈ ગયો. ચલો હવે જો હવે શું કરવાનું છે, બહુ ઇઝી છે. પેનલ્ટી નંબર થ્રી આવીએ, બરાબર. અહીંયા આપણે પતી ગયું, અહીંયા પાંચ આવી ગયા. હવે અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો છે? ભાઈ નાના નાનો આંકડો એક છે, એની તરત મોટો આંકડો કયો છે? બે, તો વચ્ચેનો ડિફરન્સ એક.
ચલો અહીંયા જુઓ, નાનામાં નાનો આંકડો કયો તો ચાર છે, એની તરફ મોટો તો છ, વચ્ચેનો ડિફરન્સ બે. અહીંયા તો આપણે રેખા દોરી દીધેલી ઊભી એટલે ડેશ આવી જાય. ચલો સૌથી મોટી પેનલ્ટી જો અહીંયા પાંચ છે ને અહીંયા પાંચ છે, તો આપણે કોને આપીએ? તો સૌથી પહેલાં આપણે જોઈએ આ પાંચની વાત કરીએ. આ પાંચમાં જો અહીંયા નાનામાં નાનો આંકડો કયો છે, જો માંગ અને પુરવઠામાં નથી જવાનું, નાનામાં નાનો આંકડો બે છે. ચલો તો એની માંગ કેટલી છે? સાત, ને એનો પુરવઠો કેટલો? પાંચ. તો આપણે ખાલી અહીંયા પાંચ એને આપી શકીએ, બરાબર. હવે જો આ પાંચનું જુઓ, આ પાંચમાં જો અહીંયા નાનામાં નાનો આંકડો કયો છે? એક, તો એની માંગ કેટલી છે? સાત, ને પુરવઠો આપણી પાસે કેટલો છે? ચાર જ પુરવઠો, એને આપણે ચાર આપી શકીએ. જો તો આ પાંચ ને ચાર વધુ વહેંચણી ગયા છે, તો આ પાંચ પર વધુ વહેંચણી છે, બરાબર. તો આપણે આ પાંચને આપી દઈએ. આ પાંચને બેને છેકીને પાંચ લખી દઉં, અહીંયા પાંચને છેકીને શૂન્ય, અને આ સાતમાંથી પાંચ જાય કેટલા રહી? બે. જો આ બધું મેં શું કર્યું છે હવે તમને આઈડિયા આવી જવી જોઈએ, કારણ કે આપણે બહુ પહેલેથી કરીએ છીએ, પણ આ તો તમે જાતે જ કરી દેવું જોઈએ. ચાલો જો અહીંયા ઝીરો આવ્યો એટલે અહીંયા રેખા દોરી દો, થઈ ગયું. હવે પેનલ્ટી નંબર ફોર આવ્યો. ચલો પેનલ્ટી નંબર ફોરમાં શું કરવાનું? જો અહીંયા પહેલાં ડેશ આવી જાય, કારણ કે રેખા દોરાઈ ગઈ, અહીંયા બી રેખા દોરાઈ ગઈ, ડેશ આવી જાય. નાનામાં નાનો આંકડો કયો? ચાર છે, એની તરત મોટો પાંચ, તો વચ્ચેનો ડિફરન્સ એક. અહીંયા નાના નાનો એક, એની તરત મોટો છ, વચ્ચેનો ડિફરન્સ પાંચ. ચલો અહીંયા જોઈ લો, નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ નાનામાં નાનો આંકડો છે આમાં એક, એની તરત મોટો પાંચ, તો વચ્ચેનો ડિફરન્સ ચાર. અહીંયા નાનામાં નાનો આંકડો ચાર, એની તરત મોટો છ, વચ્ચેનો ડિફરન્સ બે, ને અહીંયા રેખા છે. થઈ ગયું. હવે તમારે એ જોવાનું કે સૌથી વધારે પેનલ્ટી કયા નંબર પર? તો જો પાંચમા નંબર પર છે આ રહી, બરાબર. તો અહીંયા તમે હારમાં આવી જાઓ, હારમાં જાઓ, નાનામાં નાનો આંકડો કયો છે? એક છે, એની માંગ કેટલી છે? બે, પુરવઠો કેટલો છે? ચાર, બરાબર. તો આપણે બે વસ્તુ એને આપી શકીએ, એકને છેકીને બે લખી દો, બેને છેકીને શૂન્ય, અને આ ચારને છેકીને બે લખી દો, બરાબર. તો અહીંયા શૂન્ય લખ્યું તો અહીંયા રેખા દોરી દો, થઈ ગયું. હવે પેનલ્ટી નંબર ફાઈવ આપવાની જરૂર નથી, કારણ કે હવે એક જ વસ્તુ બાકી. તો જો આ ચારની માંગ કેટલી છે? નવ, બરાબર, ને એનો પુરવઠો કેટલો છે? સાત જ છે, બરાબર. પુરવઠો કેટલો છે? સાત જ છે. તો આ ચારને છેકીને આપણે લખી દો સાત, તો આ સાતને છેકીને શૂન્ય, અને નવમાંથી સાત જાય તો કેટલા રહે? નવમાંથી સાત જાય તો રહી બે. તો જો ફ્રેન્ડ્સ, આ છની માંગ પણ બે આવી ગઈ ને છનો જો આ સાઈડ પુરવઠો પણ બે જ છે, તો છને છેકીને બે લખી દો, બેને છેકીને શૂન્ય, અને આમ બાજુ બેને છેકીને કેટલા લખી દેવાના? શૂન્ય. થઈ ગયું. હવે આપણે કાર્યની વહેંચણી કરી દઈએ. ચાલો જો કોને આપણે કટિંગ કરેલું? તો જો બેને છેકીને પાંચ લખેલું, તો બે ગુણ્યા પાંચ દસ. પછી જો આ એક ગુણ્યા આઠ, આ બધું તમને આવડે જ છે, બરાબર. આ ચાર ગુણ્યા સાત અઠ્યાવીસ. પછી જો બીજા આપણે ક્યાં કરેલું? તો જો એક ગુણ્યા બે બે, આ છ ગુણ્યા બે બાર, ને આ બે ગુણ્યા દસ વીસ. ચલો બધાનું ટોટલ કરી દઈએ આપણે. દસ પ્લસ આઠ પ્લસ અઠ્યાવીસ પ્લસ બે પ્લસ બાર પ્લસ વીસ, તો આ બધાનું ટોટલ આવશે એંસી. આ તમારો કુલ ખર્ચ થયો. આપણે એ ડિસાઈડ કરવાનું કે હું એંસીથી ઓછું કે વધારે આવી શકીએ. ચલો તો પહેલે M plus N minus one જેટલી વહેંચણી કરી દઈએ. એમ એટલે શું? તો જો આ એમ કહેવાય તમારે એક બે ત્રણ ચાર, ચાર એમ છે, પ્લસ એન કેટલા છે? તો એક બે ને ત્રણ માઇનસ એક, ચાર ને ત્રણ સાત, સાતમાંથી એક જાય તો કેટલા રહી? છ, બરાબર. ચાર ને ત્રણ સાત માઇનસ એક છ, તો છ જેટલી વહેંચણી છે. તો હા જો ભાઈ છ જેટલી વહેંચણી છે, એક બે ત્રણ ચાર પાંચ છ, તો અહીંયા લખી દઈએ છ જેટલી વહેંચણી હોવાથી મોદી પદ્ધતિ શક્ય છે, શક્ય છે. ચલો તો હવે આપણે અહીંયા યુઆઈવીઆઈ કોષ્ટકમાં આવી જઈએ. આપણે શું કરવાનું છે કે જે આંકડા આપણે કટિંગ કરેલા છે એના જે નીચેના જે છે એ આપણે પહેલાં લખી દઈએ, બરાબર? તો જો બેને છેકીને આપણે પાંચ લખે તો નીચેના કયા હતા? બે, તો અહીંયા બે લખી દો. હવે જો અહીંયા પાંચને છેકીને ઝીરો લખેલા હતા, બરાબર? જો પાંચને છેકીને આપણે એ તો આપણે પુરવઠો નહોતો એ નથી જોવાનું, માંગ અને પુરવઠો નથી જોવાનો, બરાબર? બીજે ક્યાં છે? જો આ એકને છેકીને આઠ લખેલા તો એકને છેકીને આઠ લખી દો. પણ જો ફ્રેન્ડ્સ આપણે નીચેનો જ લખવાનો છે. ચલો પછી જો અહીંયા ચારને છેકીને સાત લખેલો તો નીચેનો આંકડો કયો છે? ચાર છે, તો ચાર લખી દો. પછી જો અહીંયા એકને છેકીને બે છે તો નીચેનો આંકડો એક છે તો એક લખી દો. પછી જો અહીંયા છને છેકીને બે છે, નીચેનો આંકડો છ છે તો છ લખો. આ બેને છેકીને દસ લખો પણ નીચેનો આંકડો બે છે તો બે લખો, બરાબર? બધું થઈ ગયું. ચાલો જો બધું થઈ ગયું છે, એક બે ત્રણ ચાર પાંચ ને છ, એક બે ત્રણ ચાર પાંચ ને છ. હવે તમારે શું જોવાનું છે? શૂન્ય મૂકવાનું. પણ શૂન્ય કાં મુકાઈ? જો પહેલાં આપણે જોઈ લઈએ તો અહીંયા એક જ વહેંચણી છે એટલે અહીંયા તો નથી પોસિબલ, અહીંયા પણ નથી પોસિબલ, અહીંયા પણ નથી, પણ જો અહીંયા ત્રણ છે. હવે આપણે જો અહીંયા બે છે, અહીંયા બે છે ને અહીંયા બે છે, પણ સૌથી પહેલાં ત્રણ અહીંયા, તો આપણે શૂન્ય કમ્પલસરી ક્યાં મુકાય? અહીંયા મુકાશે. ખબર પડી? હવે આપણે પેન બદલી કરીએ એટલે આપણે વધારે ખ્યાલ આવે. ચલો ચલો હવે શું કરવાનું છે? જો સૌથી પહેલાં તમારે શું કરવાનું? બહારના બધા આંકડા શોધી કાઢો. બહારના જો અહીંયા શૂન્ય હતું તો આપણે શૂન્ય પહેલાં બરાબર લખી દઈએ. જો બહારના બધા આંકડા શોધવા હોય તમારે પેલો નિયમ યાદ રાખી લેજો. અહીંયા લખી દઉં છું, અંદરના આંકડા શોધવા હોય તો તમારે શું કરી દેવાનું? પ્લસ. અને બહારના આંકડા શોધવા હોય તો શું કરવાનું? માઇનસ. અને આ ટૂંકમાં હું યાદ રાખું કે અંદર માઇનસ ઝીરો. ચલો અમને આપણે બહારના જોવા છે. ચલો બહારના એટલે આ કહેવાય. જો અંદર માઇનસ ઝીરો તો ચલો અંદરના આંકડો કયો? બે. બે માઇનસ ઝીરો એટલે અહીંયા કેટલા હોય? બે. આ છ માઇનસ ઝીરો એટલે કેટલા આવે? છ. અને એક માઇનસ ઝીરો આવે કેટલા? એક આવે. ખબર પડી? ચલો હવે શું કરવાનું છે? જો આ આંકડા મળી ગયા ને એટલે આ પણ આપણે મળી જાય. જો અહીંયા મને આ આંકડો મળી જાય, કારણ કે ખબર અહીંયા ચાર છે ને છ છે તો અહીંયા મળી જાય. ચલો ચારમાંથી છ જાય તો કેટલા રહી? માઇનસ બે, બરાબર? હવે જો મને છે ને કયો આંકડો બીજો મળે ખબર? આ આંકડો મળી જાય. જો આ અહીંયા બે છે, અહીંયા એક છે તો આ મળી જાય. બેમાંથી એક જાય તો કેટલા રહે? એક. હવે જો મને આ પણ મળી જાય, જો એક અને અહીંયા બે તો અહીંયા કેટલા હોય? માઇનસ એક. એકમાંથી બે જાય તો માઇનસ એક રહે. થઈ ગયું. હવે અંદરના આંકડા શોધવો તો બહુ ઇઝી છે. જો આ આંકડો શોધવો તો છ અને એક કેટલા થાય? સાત. આ આંકડો શોધવો તો બે અને એક કેટલા થાય? ત્રણ. આ આંકડો શોધવો છે, આ આંકડો તો એક પ્લસ એક એટલે અહીંયા કેટલા આવી જાય? ઝીરો, બરાબર? હવે મને આ આંકડો શોધવો તો છ પ્લસ માઇનસ એક એટલે અહીંયા કેટલા આવી જશે? છ પ્લસ માઇનસ એક એટલે અહીંયા આવશે પાંચ. આ આંકડો શોધવો તો એક પ્લસ માઇનસ બે એટલે માઇનસ એક આવશે. પછી જો આ આંકડો અહીંયા શોધવો તો આ બે પ્લસ માઇનસ બે એટલે અહીંયા આવી જશે ઝીરો. થઈ ગયું. આ તમારું યુઆઈવીઆઈ કોષ્ટક થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે ઝેડઆઈજે કોષ્ટક શોધવા માટે તમારે શું કરવાનું? જો આ એકવાર યુઆઈવીઆઈ કોષ્ટક હું તમને કહી દઉં છું. બે સાત ત્રણ એક ઝીરો પાંચ એક જો અહીંયા કેટલા આવે? માઇનસ એક કઈ રીતે આવે? જો આપણે જોઈ લઈએ. જો આ બે, બરાબર, આ બે આપણે અહીંયા આંકડો જોઈતો હોય તો શું કરવાનું? એકમાંથી બે બાદ કરીએ તો અહીંયા માઇનસ એક આવે, બરાબર. પછી જો માઇનસ એક ચાર ઝીરો માઇનસ બે, એક છ બે ઝીરો એક છ ને બે. ચલો હવે શું કરવાનું છે? ઝેડ આઈ જે કોષ્ટક બનાવવા માટે શું કરવાનું બોલો? તો ભાઈ યુઆઈ આ રકમમાંથી યુઆઈ વીઆઈ કોષ્ટક આખું આપણે બાદ કરી દેવાનું. ચલો તો બાદ કરી દઈએ. જો આ બે છે, આ બેમાંથી બે જાય તો શું રહી? શૂન્ય. પણ એ પહેલાં આપણે કયો સ્ટેપ કરવાનો એ બોલો. તો જે આપણે છે ને પેલું વહેંચણી કરીને લખેલું હતું ને બ્લેક પેનથી આમાંથી, એ પહેલાં બેઠું ઉતારી દો. તો જો બે, પછી આ ડી થ્રીમાં અહીંયા ચાર, અહીંયા એક, અહીંયા છ, અહીંયા બે ને અહીંયા એક થઈ ગયું. ચલો હવે આપણે કરી દઈએ માઇનસ કરીને. જો આ સાતમાંથી સાત જાય તો કેટલા રહે? અહીંયા શૂન્ય. આ ત્રણમાંથી ચાર જાય તો કેટલા રહે? માઇનસ એક. આ ઝીરોમાંથી ત્રણ જાય તો કેટલા રહે? માઇનસ ત્રણ. જો ફ્રેન્ડ્સ ઉભા રહો, આપણે રકમમાંથી માઇનસ કરવાનું છે, ધ્યાન રાખજો રકમમાંથી. આ સાત માઇનસ સાત તો કેટલા રહે અહીંયા? ઝીરો. પછી જો આ ચારમાંથી અહીંયા ત્રણ જાય એટલે અહીંયા કેટલા રહે? એક. આ ત્રણમાંથી અહીંયા ઝીરો જાય એટલે કેટલા રહે? ત્રણ. પછી જો આ ત્રણમાંથી અહીંયા પાંચ જાય એટલે કેટલા રહે? માઇનસ બે. જો અહીંયા માઇનસ બે આવી ગયો ઝેડ આઈ જે કોષ્ટકમાં. હવે અહીંયાનો આંકડો જોઈએ છે ડી થ્રીનો. તો જો આ પાંચ માઇનસ માઇનસ એક એટલે અહીંયા કેટલા હોય? છ. પછી જો અહીંયા અહીંયાનો આંકડો જોઈએ છે ડી થ્રીનો સીનો, તો જો આ સાત માઇનસ ઝીરો, બરાબર, તો કેટલા હોય અહીંયા? સાત આવે. થઈ ગયું. આપણું ઝેડ આઈ જે કોષ્ટક બની ગયું. ચલો હવે આપણે જલ્દી શું કરી દઈએ? લોપ આપવાનો, તો આપણે લોપ પણ આપી દઈએ. કઈ રીતે પાસે બોલો? તો ભાઈ આપણે શું જોવાનું છે? જ્યાં કાર્યની વહેંચણી થઈ હોય ત્યાંથી ત્યાં જ આપણે ખાલી વળાંક આપવાનું, પણ શરૂઆત ક્યાંથી કરવાની હોય? તો શરૂઆત આપણે માઇનસથી કરવાની. જો તો અહીંયાથી હું સ્ટાર્ટ કરું, બરાબર. તો જો અહીંયાથી હું એમ લઈ જાઉં, એમ લઈ જાઉં, એમ લઈ જાઉં ને એમ લઈ જાઉં. જો થઈ ગયું. જો અહીંયા આવી ગયો, અહીંયા પણ કાર્યની વહેંચણી છે, અહીંયા પણ કાર્યની વહેંચણી, જો અહીંયા અંત પણ આવી ગયો, બરાબર. તો મેં આને શું આપું પહેલાં બોલો? આને શું અપાય? આપણે જ્યાંથી શરૂઆત થઈ હોય ત્યાં આપણે શું આપતા હતા બોલો? તમને યાદ આવવું જોઈએ. તો અહીંયા આપણે આપતા હતા માઇનસ થીટા, તો અહીંયા શું આવે? પ્લસ થીટા. અહીંયા શું આવે? માઇનસ થીટા, અને અહીંયા શું આવી જાય? Plus theta. આટલું કામ થઈ જાય પછી આપણે શું કરતા હતા બોલો? પછી આપણે કરતા હતા ફ્રેન્ડ્સ કાર્યની વહેંચણી. હવે કાર્યની વહેંચણી તમે કરશો કઈ રીતે? જો એટલું યાદ રાખજો ફ્રેન્ડ્સ, કાર્યની વહેંચણી તમે કઈ રીતે કરી શકો? જો બરાબર, પહેલાં અહીંયા આપણે શું કરતા હતા એ જો અહીંયા પ્લસ થીટા આવે, અહીંયા માઇનસ થીટા આવે, અહીંયા પ્લસ થીટા આવે અને અહીંયા આવી જશે માઇનસ થીટા. થઈ ગયો. શું કર્યું? જો અહીંયા plus theta minus theta plus theta minus theta, ઊંધું જવાનું. કેવું જવાનું? ઊંધું ઊંધું. જો એકવાર પ્લસ એકવાર માઇનસ, એકવાર પ્લસ એકવાર માઇનસ, એ રીતે કરવાનું, બરાબર. ચલો હવે આપણે શું કરીએ? થીટાની કિંમત શોધી કરીએ. ચલો થીટાની કિંમત કઈ રીતે શોધશું બોલો?
જો સૌથી પહેલાં છે ને ટીટાની કિંમત શોધવા માટે આપણે શું કરવાનું ખબર? જો આ જે હતું ને આ જે બરાબર, આ જે માઇનસ માઇનસ ક્યાં આવે મને એ કહેવો. તો જો અહીંયા છ છે ને અહીંયા એક છે, એ બંને પર માઇનસ આવે તો એની કાર્યની વહેંચણી જોવાની. તો પહેલાં હું આ માઇનસની વાત કરું, જો આ માઇનસની, તો આ માઇનસ આમાં આપણે જોવાનું હોય. જો ડી ફોરમાં અહીંયા કેટલા છ છે, આ છની જગ્યાએ માઇનસ છે, માઇનસ થીટા છે, તો જો આ છની વહેંચણી કેટલી છે? ઉપર બે છે. અને બીજું જુઓ આ અહીંયા માઇનસ છે, તો આમાં એકની વહેંચણી કેટલી છે? આઠ છે. તો બોલો આ બેમાંથી કોની વહેંચણી ઓછી છે? તો જો બે, તો આપણી ટીટાની કિંમત કેટલી થઈ? બે. એટલે આઠ અને બેમાંથી ઓછું શું છે? બે છે. તો આપણી ટીટાની કિંમત કેટલી થઈ ગઈ? બે. બરાબર. આ રીતે ટીટાની કિંમત શોધાય, ખબર પડી? એવું હોય તો આની પહેલાંનો દાખલો જોવો, આ દાખલો શાંતિથી જોવો, તો ટીટાની કિંમત કેટલી આવી આપણી? બે. ખબર પડી? હવે આપણે ચાલો શું કરીએ, હવે આપણે નવું કોષ્ટક બનાવવું. નવા કોષ્ટકમાં આપણે સૌથી પહેલો સ્ટેપ શું એપ્લાય કરવાનો છે કે ચાર ખૂણાથી સ્ટાર્ટ કરવું. ચાર ખૂણા એટલે કયા? આ, બરાબર. આ ચાર ખૂણામાં આપણે જે પહેલાં અહીંયા હતી ને નીચેની કિંમત એ પહેલાં આપણે લખી દઈએ. ચલો જો, તો સૌથી પહેલાં મેં અહીંયાથી શરૂઆત કરેલી હતી, તો અહીંયા આમાં શું હતું એ જોઈ લઈએ. તો જો ડી ટુમાં બીમાં જોવાનું, અહીંયા ત્રણ હતા પહેલાં, તો મેં અહીંયા પહેલાં ત્રણ લખી દીધા, બરાબર છે. પછી જો અહીંયા એક હતા, આ બાજુ અહીંયા શું છે જો એક જ છે, તો અહીંયા એક લખી દો. પછી બીજે કયો ખૂણો, જો અહીંયા ડી ફોરમાં અહીંયા બીમાં છે, તો આ ડી ફોર અહીંયા બીમાં છ છે, તો પહેલાં અહીંયા છ લખી દીધા મેં. પછી જો અહીંયા બીજે ખૂણો છે, એની બાજુમાં બે છે, તો અહીંયા બે લખી દીધા. હવે આપણે શું કરવાનું, જ્યાં ટીટા માઇનસ છે તો એની કિંમત આપણે માઇનસ પેલી વહેંચણીમાંથી ઉપરમાંથી માઇનસ કરવાની, જ્યાં ટીટા પ્લસ છે તો આ બે એમાં પ્લસ કરવાના હોય. ચાલો તો સૌથી પહેલાં આપણે જોઈએ આ ત્રણની ઉપર આમાં કેટલા હતા, તો ભાઈ ત્રણની ઉપર આમાં કંઈ છે જ નહીં, જો બરાબર કંઈ છે નહીં, તો આપણે પ્લસ બે ઉમેરી શકીએ, બરાબર, કારણ કે જો અહીંયા પ્લસ થીટા છે ને એટલે. હવે જો એનાથી નીચે જો અહીંયા માઇનસ થીટા, ચાલો છમાં જો અહીંયા બે છે, બરાબર. હવે બેમાંથી બે આપણા ચાલ્યા જાય તો અહીંયા કેટલા રહે? ઝીરો, પણ આપણે ઝીરો લખવાની જરૂર નથી. હવે જો બીજે જો અહીંયા અહીંયા થીટા માઇનસ છે અને અહીંયા આપણે એક લખો, ચલો એકની વહેંચણી એમાં ઉપર કાં થાય, જો અહીંયા આઠ થઈ છે, આઠ ઉપરની સંખ્યા જો આઠ, તો આઠમાંથી આપણે શું માઇનસ કરવાનું? માઇનસ બે, એટલે અહીંયા કેટલા રહે? છ. ખબર પડી આપણે શું કરીએ છીએ? તો જો જ્યાં ટીટા હતા, જે માઇનસ થીટા હતા એમાંથી આપણે બે બાદ કરીએ, ખાલી ટીટાની કિંમત મૂકીને ઉપરથી વહેંચણી બાદ કરીએ છીએ. ચલો હવે આ બે જો, આ બેમાં ઉપર કેટલા છે? દસ, અને ત્યાં શું છે? જો પ્લસ થીટા છે, તો પ્લસ થીટા એટલે શું કરવાનું? થીટાની કિંમત કેટલી? બે. તો જો બેની ઉપર દસ છે ને, તો દસમાં આપણે બે ઉમેરી દેવાના, એટલે કેટલા થઈ જાય? બાર થઈ ગયું. આટલું કામ જેવું થઈ જાય ને એટલે તમારે શું કરવાનું ખબર છે? હવે તમારે એ કરવાનું ફ્રેન્ડ્સ, બીજા બધા આંકડા છે ને વોગેલ જેવા જ લખી દેવાના, બરાબર. જો વોગેલ જેવા ચાર ખૂણા સ્ટાર્ટ કરવું એ તો થઈ ગયું આપણે, જ્યાં વહેંચણીમાં પ્લસ થીટાની કિંમત એ પણ આપણે થઈ ગયું અને માઇનસ હોય એ પણ આપણે થઈ ગયું. ચલો બીજા બધા આંકડા આપણે વોગેલ જેવા લખી દઈએ. ચલો જો બીજા કાંથી બાકી રહે તો અહીંયાથી બાકી રહે, તો અહીંયા જો બેને છેકીને પાંચ લખો તો બેને છેકીને પાંચ, એટલે બેની ઉપર પાંચ લખી દો. પછી અહીંયા જો સાત અને ચાર બેઠા જ છે, તો ચાલો આપણે એક મિનિટ પેન આપણે બદલી કરીએ એટલે આપણે વધારે આઈડિયા આવે. આ બે અને પાંચ, ચાલો પછી જો અહીંયા સાત ચાર બેઠા જ છે, તો આ સાત અને ચાર, આમાં કંઈ માંગ પુરવઠો નથી લખવાનો. પછી જો અહીંયા ત્રણ છે, ત્રણ, પછી અહીંયા નીચે કેટલા ડી થ્રીમાં જો પાંચ છે અને ચારની સાત ઘાત છે. પછી જો અહીંયા એની બાજુમાં કેટલા છે, એની બાજુમાં છે સાત, બરાબર. અને ડી ફોરમાં અહીંયા કોર્નર પર કેટલા, તો એક ને બે છે, બરાબર. થઈ ગયું, બેઠું આપણે એવું લખી દીધું છે. ચલો હવે આપણે શું કરવાનું છે, એમ પ્લસ એન માઇનસ જેટલી વહેંચણી છે એ જોઈ લેવાનું. તો ચલો એમ કેટલા છે આપણા, જો એમ આપણા છે એક બે ત્રણ ચાર, બરાબર. એન કેટલા છે, તો એન આપણા છે ત્રણ અને માઇનસ એક, તો ચાર ને ત્રણ કેટલા, સાત માઇનસ એક છ. તો જો છ થયા ખરી, આપણે પહેલાં જોઈ લઈએ. તો જો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ ને છ, તો છ આપણા થઈ ગયા છે. તો હવે આપણે શું કરવાનું ખબર, કે હવે શક્ય છે એટલે આપણે હવે આગળ ચાલી શકીએ એમ. તો હવે યુઆઈવીઆઈ કોષ્ટક કેવી રીતે બને તમને ખબર છે, કે જે આપણે પહેલે આમાં એપ્લાય કરતા એ જ પાછું ફરીથી એપ્લાય કરવાનું. જો જે આપણે નીચે અહીંયા કરતા હતા, નીચે આંકડા જે હતા એ બેઠા જ લખી દઈએ, બરાબર, જે પેલામાં કરતા હતા એ. ચલો તો હવે આપણે બ્લેક પેન લઈ લઈએ. જો અહીંયા નીચે કેટલા છે, બે, તો અહીંયા બે, અહીંયા ત્રણ, અહીંયા એક, અહીંયા ચાર આવી જાય. જે પેલું છેકીને આપણે ઉપર લખીએ ને એના નીચેના આંકડા લખવાના. અહીંયા એક, પછી બોલો પછી શું આવે, અહીંયા આવી જશે બે, થઈ ગયું એક બે ત્રણ ચાર પાંચ છ. જો કેટલું ઇઝી છે ફ્રેન્ડ્સ, ખબર મેં તમને કેમ આટલી ઝડપ કરું છું, કારણ કે આની પહેલાં મેં એક દાખલો શીખવાડી દીધો, મારે તમને બહુ બધા ચેપ્ટર કરવાના. તમે છે ને આ વિડીયો સ્પીડ ઘટાડીને જો, આપણી એપમાં છે ને બધા જ ઓપ્શન છે, બરાબર. ચલો તો હવે આપણે જોઈએ આગળ. હવે તમારે શું કરવાનું છે, તો હવે તમારે ફ્રેન્ડ્સ પેલું જોવાનું, જ્યાં ઝીરો હોય ને, એટલે કે જ્યાં વધુ વહેંચણી હોય ત્યાં ઝીરો મૂકી દેવાના. ચલો તો હવે જો મેં છે ને ઝીરો અહીંયા નહીં મૂકીશું, કારણ કે અહીંયા એક જ વહેંચણી છે, અહીંયા ઝીરો મૂકી શકું. પછી જો અહીંયા બી ઝીરો મૂકી શકું, બરાબર, અને અહીંયા બી ઝીરો મૂકી શકું, અહીંયા મૂકી શકું, અહીંયા પણ મૂકી શકું, અહીંયા બી મૂકી શકું, બરાબર, ગમે ત્યાં અમે ઝીરો મૂકી શકું. બોલો મેં કાં મૂકું, તમે જ્યાં કહો ત્યાં મેં મૂકું. ચલો માની લો કે મેં અહીંયા મૂકું છું, કાં મૂકું, અહીંયા મૂકું છું, અહીંયા. તો હવે શું થાય, માની લો કે અહીંયા બી મૂકો તો પણ કંઈ વાંધો નથી, બરાબર. ચલો તમે અહીંયા મૂકી દો, માનો એવું માની લો કે ચાલો મેં અહીંયા મૂકી દઉં. ચાલો તો હવે આપણે શું કરીએ, કંઈ નહીં, જેવું કરતા હતા એવું જ, આમાં કંઈ ફરક નહીં પડે, ઝીરો અહીંયા મૂકે કે અહીંયા મૂકે. ચાલો જો આપણે બહારના આંકડા જોઈએ પહેલાં, બહારના આંકડા, તો શું કરવાનું, આ બે માઇનસ ઝીરો એટલે કેટલા જાય બે, આ એક માઇનસ ઝીરો તો અહીંયા કેટલા જાય એક, બરાબર. ચલો હવે શું કરશું બોલો, અહીંયાનો આંકડો કઈ રીતે મળશે, તો જો અહીંયા બહારનો આંકડો છે, આ ત્રણ માઇનસ એક એટલે અહીંયા બે. એટલું યાદ રાખો કે બહારના આંકડા જોઈતા હોય તો માઇનસ કરવાના, અંદરના આંકડા જોઈતા હોય તો પ્લસ કરવાનું. ચલો હવે જો અહીંયાનો આંકડો કઈ રીતે મળશે ખબર, આ એક માઇનસ બે એટલે માઇનસ એક આવી જાય, થઈ ગયું. હવે જો મને આ આંકડો જોઈએ તો આની પરથી મળી જાય, ચાર માઇનસ બે તો બે, થઈ ગયું. હવે મને આ આંકડો જોઈએ તો આની પરથી મળે, જો બે માઇનસ માઇનસ એક તો અહીંયા કેટલા આવી જાય ત્રણ.
થઈ ગયું. હવે જો બધા બહારના આંકડા મળી ગયા, હવે આપણે અંદરના આંકડા કઈ રીતે શોધશું બોલો? તો અંદરના આંકડા શોધવા માટે પ્લસ કરવાનું, કંઈ નથી કરવાનું. જો અહીંયાનો આંકડો જોઈએ તો બે અને ત્રણ કેટલા થાય? પાંચ. અહીંયાનો આંકડો જોઈએ તો ઝીરો અને ત્રણ, એટલે અહીંયા કેટલા આવી જશે? ત્રણ. થઈ ગયું. હવે જો અહીંયાનો આંકડો જોઈએ છે, અહીંયાનો આંકડો, તો શું કરવાનું? માઇનસ એક પ્લસ એક એટલે તમારે આવી જશે ઝીરો. જો તમને નહીં આઈડિયા રહી તો માઇનસ એક પ્લસ એક એટલે આવી જશે ઝીરો. હવે જો અહીંયાનો આંકડો જોઈએ છે અહીંયાનો, તો માઇનસ એક પ્લસ બે, જો માઇનસ એક પ્લસ બે એટલે તમારે આવી જશે એક. અહીંયાનો આંકડો જોઈએ તો ઝીરો પ્લસ બે બે. અહીંયાનો આંકડો જોઈએ તો આ બે ને પ્લસ બે, આ કેટલા આવી જાય? ચાર. કંઈ નથી. જો અહીંયાનો આંકડો જોઈએ તો અહીંયાનો ને અહીંયાનો, જો અહીંયાનો આંકડો જોઈએ તો અહીંયાનો ને અહીંયાનો, એટલે અહીંયાનું મળી જાય. હાર અને સ્તંભનું ખાલી એ જોયા કરવાનું. ચલો આટલું કામ થઈ ગયું. હવે આપણે ઝેડ કોષ્ટક બનાવવાનું આના પરથી જ. કઈ રીતે બનાવવાનું? તો જુઓ, નવા કોષ્ટક પરથી યુઆઈ વીઆઈ કોષ્ટક બાદ કરી દો એટલે આપણે ઝેડ કોષ્ટક મળશે. ચાલો, પણ સૌથી પહેલાં એમાં આપણે શું કરવાનું ખબર? કે જે આપણે આમાં બ્લેક પેનથી લખેલો હતો એટલે પેલી કાર્યની વહેંચણીવાળું પોઈન્ટ પહેલાં બેઠો એવો જ લખી દઈએ. ચાલો તો જો બે ત્રણ એક પહેલાં આપણે બેઠા લખી દઈએ, બે ત્રણ એક, આ ચાર અને બે, આ ચાર અને આ બે, અને અહીંયા છે એક. હવે આપણે જે કંઈ બીજું નવું કરતા હતા એ કરવાનું. ચાલો જો સાતમાંથી પાંચ જાય તો કેટલા રહી? બે. પછી જો આ ચારમાંથી કેટલા બાદ કરવાના? ત્રણ બાદ કરીએ તો કેટલા રહી? એક. પછી જો આ ત્રણમાંથી ઝીરો બાદ કરીએ તો ત્રણ જ રહી. આ પાંચમાંથી કેટલા બાદ કરવાના છે? એક બાદ કરીએ તો કેટલા રહી? ચાર. હવે અહીંયા રકમ જોઈએ તો શું કરવાનું બોલો? અહીંયા કેટલી છે? સાત છે. ચલો આ સાત, સાતમાંથી બે જાય તો કેટલા રહી? પાંચ. અને અહીંયા રકમ જોઈએ તો જો છ માંથી તમારે કેટલા બાદ કરવાના? ચાર, તો અહીંયા કેટલા રહી? બે. થઈ ગયું આટલું કામ પણ. હવે આપણે શું કરવાનું છે ફ્રેન્ડ્સ? નિર્ણય લેવાનો. જો હવે બધી માહિતી કેવી થઈ ગઈ? ધન થઈ ગઈ. તો અહીંયા આપણે લખી દેવાનું કે ઝેડ કોષ્ટકમાં ઝેડ કોષ્ટકમાં તમામ માહિતી તમામ માહિતી ધન હોવાથી ધન હોવાથી ઉકેલ ઇષ્ટતમ છે. ચાલો હજુ દાખલો પતી નથી ગયો, બરાબર? હજુ આપણે કાર્યની વહેંચણી કરશું. કઈ રીતે? આના આધારે, નવા કોષ્ટકના આધારે. ચાલો જો, તો જો અહીંયા બેની ઉપર આપણે પાંચ લખ્યું તો બે ગુણ્યા પાંચ, જે રીતે આપણે કાર્યની વહેંચણી કરીએ એ રીતે જ. પછી જો અહીંયા ત્રણની ઉપર બે છે તો ત્રણ ગુણ્યા બે છ. અહીંયા એકની ઉપર છ છે તો એક ગુણ્યા છ છ. પછી જો અહીંયા ચારની ઉપર સાત છે તો ચાર ગુણ્યા સાત અઠ્યાવીસ. પછી જો અહીંયા એકની ઉપર બે છે તો એક ગુણ્યા બે બે. પછી જો અહીંયા બેની બે બાર છે તો બે ગુણ્યા બાર એટલે કેટલા થઈ ગયા? ચોવીસ થઈ ગયા. છ, એક બે ત્રણ ચાર પાંચ છ, બધાનો સરવાળો કરી દઈએ. ચાલો દસ પ્લસ છ પ્લસ છ પ્લસ અઠ્યાવીસ પ્લસ બે પ્લસ ચોવીસ, તો તમારો આન્સર આવી ગયો છોતેર. આ તમારો થઈ ગયો કુલ ખર્ચ. તો આના પરથી તમને શું સમજ પડી ખબર? કે પહેલે જે ખર્ચ તમારો એંસી થતો હતો ને, આજે એ ખર્ચ કેટલો થયો? છોતેર. મને કઈ રીતે ખબર પડી કે આ છોતેર થયો? તો જો ઝેરાઈ કોષ્ટકમાં અહીંયા આંકડો માઇનસ બે આવી ગયેલો હતો, ખબર પડી? એટલે જો આ દાખલો નહીં સમજ પડે ને તો આ આપણા દાખલા જુઓ ફ્રેન્ડ્સ, આ બહુ જ ઇઝી દાખલો છે. આની પહેલાંનો એક દાખલો કરે ને એટલો ધ્યાનથી જોઈ લો કે આ દાખલો તમને એમને જ આવડી જાય, બરાબર? જો તમને એવું લાગે કે મેં બહુ ફાસ્ટ ભણાવ્યું આ દાખલામાં, તો સ્પીડ ઘટાડીને જુઓ, કારણ કે આની પહેલો દાખલો મેં બહુ આરામથી કરાવ્યો છે એટલે, બરાબર? કારણ કે મારે તમારા બહુ બધા ચેપ્ટર જો કરાવવાના છે ફ્રેન્ડ્સ, મારે તમને છે ને એકાઉન્ટનો આખો સિલેબસ પૂરો કરવાનો છે, એટલે ઓડિટિંગનું બધું કરવાનું છે, એટલે મારે જરાક સ્પીડ રાખવી પડે, બરાબર? અને જો કંઈ પણ નહીં સમજ પડે તો આપણે લાઈવ ક્લાસ ગોઠવવું, એમાં હું તમને બધું કહી દેવા. તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં.